સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઇવે પર કાનપરાના પાટિયા નજીક અકસ્માત સર્જાયો હતો, જેમાં 20 ઉપરાંત લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા. લીંબડી અમદાવાદ હાઇવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એક અકસ્માત સર્જાયો હતો, જેમાં મધ્યપ્રદેશથી મજૂરી અર્થે જઈ રહ્યા હતા ત્યારે લીંબડી નેશનલ હાઇવે પર કાનપુરા પાટિયા નજીક લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં 20થી વધુ લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે આ તમામ ઇજાગ્રસ્તને સારવાર અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં જેને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા તેઓને સારવાર અર્થે જિલ્લા ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી સિવિલ હોસ્પિટલમાં ઓર્થોપેડિક ડોક્ટર નહીં હોવાના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે અને સામાન્ય ફ્રેક્ચરથી પણ અમદાવાદ અને સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવતા રહે છે. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.